સુરતના કતારગામ વિસ્તારમાં અસામાજિક તત્વો અને આવારા તત્વોનું આતંક, પોલીસ નાકામયાબ. સુરત શહેરના અશ્વિની કુમાર ધર્મનગર સોસાયટી, દીનબંધુ સોસાયટીની સામે આવેલ જલક્રાંતિ મેદાનના ગેટ પાસે આવારા અને અસામાજિક તત્વોનો આતંક વધી ગયો છે. મેઇન ગેટની સામે આવેલ પાનના ગલ્લા પર નશીલા પદાર્થોનું વેચાણ થતું હોય છે, તેમજ પાનના ગલ્લા પાસે સુરત મહાનગરપાલિકાના બાકડા મૂકેલા છે. તેથી આ બાકડા પર બેસીને પાન ગુટખા ખાઈને ન્યુસન્સ કરતા હોય છે, જેથી રસ્તા પર આવતા માતા બહેનોને તકલીફ પડી રહી છે. અમો આગળ પણ લેખિત રજૂઆત કરી હતી, પરંતુ સુરત મહાનગરપાલિકા કોઈ ઘટના બને એની રાહ જોઈ રહી હોય એવું લાગે છે. જો આવા સમયમાં આ પાનનો ગલ્લો બંધ ન થઈ જાય તેમજ ગેટ પાસે આવારા તત્વો આવતા બંધ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે વરાછા ઝોન પર આંદોલન કરશું અને મોરચો લઈને આવશું. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની ગુનાહિત કૃત્ય થશે તો તેની તમામ જવાબદારી સુરત મહાનગરપાલિકાના અધિકારીની રહેશે.
હા, મારું નામ હરીશભાઈ ગુજ્જર છે, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. અમારો આવવાનું કારણ એક જ છે કે હાલ સુરત શહેરની અંદર ગુંડા તત્વોના, લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે અને આવા સમયે પોલીસ તંત્ર અને મહાનગરપાલિકા એકદમ નિષ્ક્રિય દેખાઈ રહી છે. અમારે અનુસંધાને અમે જે આવેદનપત્ર આપ્યું છે એ જ અમારા અશ્વિની કુમાર વિસ્તારમાં આવેલું જલક્રાંતિ મેદાન, એ જલક્રાંતિ મેદાનના ગેટની પાસે રાતના સમયે લુખ્ખા તત્વોનો આતંક રહે છે અને ગેટની સામે એક પાનનું કેબિન આવેલું છે. એ કેબિનની અંદર સિગરેટ, બીડી અને અમુક નશીલી ચીજોની વેચાણ થતું હોય છે. તો અમારું એવી માંગ છે કે આજે સુરત શહેરને નશામુક્ત બનાવવા માટે જે સરકાર પહેલ કરી રહી છે, તો આ પાનનો કેબિન ત્યાંથી કેમ હટતું નથી? જે રેસિડેન્સી ઇલાકામાં છે અને પાનની કેબિનની બાજુમાં જ મહાનગરપાલિકાની વોર્ડ ઓફિસ આવેલી છે, બાજુમાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને ત્યાંના જે રહીશો છે એ ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે રાત્રિના સમયે ગાળો બોલવી, ખુલ્લામાં પેશાબ કરવી, સિગરેટ પીવી, ડ્રગ્સ પીવી, દારૂ પીવો, ગાર્ડન ગેટ પર તો પીવે જ છે અને કૂદીને ગેટની અંદર, ગાર્ડનની અંદર પણ જાય છે. તો અમારી સરકારશ્રીને અને જે અમારી સુરત મહાનગરપાલિકા છે, પોલીસ કમિશનર છે, અમારી એવી માંગ છે કે આ જલક્રાંતિ મેદાનની બહાર જે ન્યુસન્સ છે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, કારણ કે જો બંધ નહીં કરશો તો આવવાના સમયમાં કોઈ મોટી દુર્ઘટના ઘટના સર્જાય તેની જવાબદારી કોણ લેશે?